હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા? મજામાં છે? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો પૂરો વોચ કરજો. ચલો આપણે બનાવીએ આજે વધેલી વસ્તુમાંથી કંઈક નવું, કે વધી છે, રાતે બનાવી હતી અને વધી છે તો સવારે ફેંકી દેવી એના કરતાં ચલો આજે નવો નાસ્તો બનાવીએ. તો એના માટે આપણે ખીચડી રાતે બનાવી હતી, વધી છે તો ફેંકવાની ઈચ્છા તો થાય નહીં. સારા એવા વેજીટેબલ અંદર નાખ્યા હતા, સારી ક્વોલિટીના ચોખા હોય, દાળ હોય, પરંતુ ચલો આજે મુગડી બનાવીએ. મુગડીમાં ખીચડી બનાવીને બી નંખાતી હોય છે, ખીચડીની જ મુગડી બનતી હોય છે. તો આજે બનેલી છે તો મેં કીધું ચલો ત્યારે આપણે મુગડી બનાવીએ. તો પહેલાં થોડી એને પીસી લઈશું. વેજીટેબલ બધું નાખેલું હોય ને એટલે એને મિક્સરના જારમાં પીસી લઈશું, એટલે આપણને વણતા ફાવે. ઓકે ફ્રેન્ડ, મસ્ત વઘારેલી ખીચડી છે. લગભગ વેજીટેબલ સારા એવા નાખ્યા છે, મકાઈ, વટાણા, કોબીજ, ડુંગળી, બટાકું, સિંગદાણા બધું જ. એટલે પહેલાં એને હું મિક્સરમાં પીસી લઈશ, પછી લોટ બાંધીશ. એમાં જશે થોડી ખાંડ, અડધી ચમચી કે જે રીતે તમને ટેસ્ટ ભાવતો હોય, પણ થોડી ખાંડ જશે. મુગડીમાં ખાંડ હોય જ, ના નાખવો તો ઓપ્શન છે, તીખી કરવી હોય તો. લોકો મગની દાળ શીરો બનાવીને બી મુગડી કરતા હોય છે. ચલો તો મેં એને મસ્ત પીસી લીધી છે, એટલે મને વણતે ફાવે, કારણ કે અંદર સિંગદાણા, અમેરિકન કોર્ન બધું હતું એટલા માટે. હવે આપણે એનો લોટ બાંધીશું. ઓકે ફ્રેન્ડ, એમાં સારા એવા તલ એડ કરીશું. એમાં જશે અજમો, ટેસ્ટ અનુસાર તમને ભાવતો હોય એ રીતે. મસાલા વસ્તુ એ બધું કેવું છે કે તમને ભાવતી હોય એ રીતે લઈ લેવાની. વીણેલો છે ફ્રેન્ડ, ટેન્શન ના કરતા. હવે એમાં જશે મસાલા. મસાલામાં મીઠું, મરચું ને હળદર, પણ ખીચડીમાં ગરમ મસાલો બધું છે એટલે જોઈ નાખીશું, પણ તમે તમારા ટેસ્ટ અનુસાર નાખી શકો છો. ઓકે, ધાણા જીરું નાખ્યું, મરચું નાખ્યું અને હળદર નાખી, મીઠું નાખીશ ટેસ્ટ અનુસાર. હાલ 2 દિવસથી હું સિંધવ મીઠું વાપરું છું એટલા માટે તમને એવું લાગતું હશે કલરના ડબ્બી અલગ અલગ છે. ચલો એમાં જશે મોયણ, તમારી જરૂરિયાત પ્રમાણે, પણ મુગડીમાં સોફ્ટ થાય એ રીતે મોયણ નાખવાનું ફ્રેન્ડ. આટલી મહેનત કરતા હોય તો મસ્ત. અને બસ હવે જશે ખીચડી. પછી જરૂર હોય તો પાણી રેડવાનું, બાકી નહીં. હું આના માટે આમાં થોડું અટોમણ લઈ લઈશ.
ઓકે ફ્રેન્ડ, ચલો તો હું બાંધીશ લોટ એના એટલી ખીચડીના જે મેં પીસી લીધું મિક્સરમાં, એનાથી જ જે જે મસાલા જે જોઈતા હતા મેં એડ કરી લીધા છે. અને બહુ ઢીલો બી નહીં, બહુ કડક બી નહીં, એટલો મસ્ત લોટ બાંધીને તૈયાર કરવાનો. પણ મોયણ મેં તમને કીધું એ રીતે થોડું સારું નાખવાનું, તો જ સારી થશે મુગડી. આમાં લગભગ પાણી એડ તમારે નહીં કરવું પડે, પણ કરવું હોય તો જારમાં ધોઈને થોડું એડ કરી લેવાનું. ઓકે ફ્રેન્ડ, બહુ જ મસ્ત લાગે, એકવાર ટ્રાય કરજો. કારણ કે મુગડી બધા ખીચડી ના વધી હોય તો વધારી અને થોડો શીરો બનાવી બેને મિક્સ કરીને બી ઘણા ખરા ખીચડી અરે મુગડી કરતા હોય છે. મુગડી ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે ફ્રેન્ડ. ખાખરા બનાવતા હશે એને ખબર હશે કે મુગડી શું છે. અને તમે આને સ્ટોર બી કરી શકો 15 દિવસ 20 દિવસ સુધી, તો ફ્રેશ જ લાગે. પછી થોડી પેલી એવી લાગવા લાગે, બાકી તમે મસ્ત ડ્રાય રીતે કરો ને તો બહુ જ મસ્ત લાગે. ચલો આપણે લોટ એને બાંધી લઈશું. ચલો ફ્રેન્ડ, મેં લોટ બાંધી બી લીધો અને અડધો કલાકનો કે 10 મિનિટનો તમારી જોડે જેવો ટાઈમ હોય એનો એટલો રેસ્ટ આપી દેવાનો. અને મસ્ત ગુલ્લો કરી અને એને ખાખરા વણો એ સ્ટાઇલથી વણી લેવાનો. અને જોડે તવી બી મૂકી દેવાની, કારણ કે આપણે અધકચરી તો શેકે જ જવી પડશે, પછી ફાઇનલ પછી શેકવાની. બધી વણાઈ જાય, થોડી એને તેલ લગાવીને રાખો, થોડું તેલ પીવે પછી. પણ એને પહેલાં આપણે આ રીતે વણી મસ્ત અને કાચા પાકી કરીને મૂકી દઈશું. ખાખરા કરતા હશે ને એને ખબર હશે કે મુગડી શું વસ્તુ છે. મુગડી કરવા બી લોકો આલતા હોય છે. મારે જ ઘણા ખરા બનાવતા હોય કે ટાઈમ બી નહીં હોતો અને ગરમીમાં બધી વસ્તુ કરવી બહુ હાર્ડ પડે છે, એટલે બહાર જ તૈયાર જ આજકાલ લોકો લાવતા હોય છે. પણ મને ખીચડી વધી હતી અને મને ઈચ્છા થઈ ગઈ કે ચલો તારે આપણે બી મુગડી બનાવીએ. અને મુગડી થોડી જાડી હોય ખાખરા કરતાં. આ રીતે ને મોટી મોટી વણી લેવાની અને તવીમાં અધકચરી શેકી અને તેલ લગાવી રાખી મૂકવાની. બતાવું તમને, ખાવામાં બહુ ટેસ્ટી લાગે. એક ટાઈમે તમને ધારો કે ખાવું નથી અને નાસ્તા જેવું કરવું છે તો બી એક બે મુગડી ખાઈ લો થોડા મમરા જોડે તો બી ચાલે. આ રીતે આપણે મસ્ત એને અધકચરી શેકી અને થપ્પો કરી લઈશું વણીને. મુગડી એકદમ પતળી નથી હોતી, ત્યારે ખાખરા એકદમ પતળા હોય ફ્રેન્ડ. અટોમણ તમને જેવું ફાવે એવું લેવાનું, ઓછા અટોમણમાં વણી શકો તો બી સારું. આ રીતે અધકચરી કરી લઈશું. અને તમે 15-20 દિવસ સુધી મસ્ત એરટાઈટ ડબ્બામાં ભરી દો ને તો ફ્રેશ જ રહે. પણ પછી થોડી રહે ખરી, પણ પછી ખાવી ઓછી ગમે. જેમ ખાખરા તમે મહિના 2 મહિના સુધી રાખીને ખાઓ ને એ ચાલે, પણ આમાં ખીચડીની વસ્તુ આવે એટલે થોડી ઓછી ગમે. આ રીતે આપણે અધકચરી શેકી લેવાની અને પછી એમાં મસ્ત ઓઇલ લગાવીને ખરખી બધી જેમ ઢેબરા રોટલી કે રીતે આપણે ભેગી ભેગી મૂકી દઈએ એ રીતે મૂકી દેવાની. અને પછી એમ લાગે કે બધી મુગડી વણાઈ અને તૈયાર થઈ ગઈ છે, એના પછી તમારે ફાઇનલ મુગડી શેકી લેવાની. આ રીતે પહેલાં આપણે બધી એકસાથે વણી અને થપ્પો કરી લઈશું. કંઈ જ નથી ફ્રેન્ડ, પણ ખાવામાં બહુ જ મજા આવે છે. અને ખીચડીને હોય વધ્યું તો ચોક્કસથી બનાવજો, કારણ કે આ વસ્તુ કેવી છે, સ્પેશિયલ ખીચડીને શીરો કરીને જ લોકો આ મુગડી બનાવતા હોય છે. એના વગર મુગડી થાય જ નહીં ફ્રેન્ડ. ઓકે, ગરમીમાં થોડી તમને હાર્ડ પડશે, પણ છોકરાઓને વેકેશનમાં ખાવાની બહુ મજા આવશે. આચર કુચર ખાય એના કરતાં બેસ્ટ છે કે તમે આ વસ્તુ છોકરાઓને ખવડાવો ફ્રેન્ડ. બસ આ રીતે આપણે કરી લઈશું બધી. ચલો ફ્રેન્ડ, અડધો કલાક બી નહીં થયો મને, 15 મિનિટમાં મેં આ બધી મુગડી વણીને તૈયાર કરી દીધી. દેખો છે ને, હવે એને આ રીતે શેકીને આપણે અધકચરી શેકીને મૂકી દેવાની. એને 15-20 મિનિટનો રેસ્ટ આપી અને મસ્ત એને જે ફાઇનલ શેકવાની છે એ થોડીક વાર અહીં શેકીશું. એટલે આપણે જે તેલ લગાવ્યું ને અધકચરી શેકીને તેલ પીને મસ્ત એનું શેકવા લાયક તૈયાર થઈ જશે. અને ટેસ્ટ તો ફ્રેન્ડ બહુ જ મસ્ત આવે. ગરમીની પૂરીઓ ના કરવી હોય તળીને તો ચોક્કસ છોકરાઓ માટે મુગડી બનાવજો. અને હા ફ્રેન્ડ, આ બહાર તમે બનાવડાવવા આવશો તો 350-400 રૂપિયે કિલો બને છે, અને તો બી ઘર જેવી તો નહીં જ ફ્રેન્ડ. ઓકે, તો આ રીતે તમે બનાવજો અને એન્જોય કરજો. આપણે શેકીશું 10 મિનિટ, 15 મિનિટ, અડધો કલાક, જેટલો આપણા જોડે ટાઈમ હોય એટલો રેસ્ટ આપી દઈશું. આ છે આપણી અધકચરી શેકેલી મુગડી. ચલો ફ્રેન્ડ, તો આપણે અડધો કલાકનો રેસ્ટ આપી દીધો છે મુગડીને. આમ તો મુગડીને ખાખરા શેકવાની સિસ્ટમ કેવી હોય ખબર છે? જે કરતું હશે એને ખબર હશે, હું બતાવું. જે તમે મુગડી કે ખાખરાનો જે થપ્પો કરી રાખ્યો ને એમાંથી અડધા લેવાના, પછી એને ઘસી ઘસીને શેકવાના. પણ આપણે તેલવાળું એટલે આપણે જાડી કૂતરાની ગાયની રોટલી કરી હોય, મેં આ વધ્યું તેમાં આટો મને બધી ભેગી કરી એક જાડી રોટલી કરી દીધી હતી કે હું આ શેકી શકું. અને આમાં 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 મલાઈ અને એ લોકો ખાખરા કે મુગડી જે હોય ને આ રીતે શેકે ફ્રેન્ડ. જેને કર્યા હશે, જેને ખબર હશે એને આઈડિયા હશે. પણ અત્યારે શું થઈ ગયું કે ભાખરી શેકવાનો ડટ્ટો એ બધું આવી ગયું છે, એટલે લગભગ સિંગલ સિંગલ જ શેકતા હોય, તેલવાળી અડે ને એટલે. જો ફ્રેન્ડ, મેં એક શેકી છે, એનો અવાજ સંભળાવું હું તમને છે ને, કારણ કે એક જાતનું પૂરી નહીં કરવાની, મસ્ત ટેસ્ટ એમાં બધો જ આવી જશે ફ્રેન્ડ. અને આ તેલવાળું હોય ને એટલે બળાતું હોય એટલે આપણે સિંગલ સિંગલ જ શેકવાની, બાકી આ રીતે શેકવાની હોય આ સ્ટાઇલમાં. પણ હું તમને કીધું ખાલી બતાવવા માટે જ કે આ રીતે શેકતા લોકો, એક એક જ શેકી સિંગલ ડટ્ટાથી બહુ જ મસ્ત બને ફ્રેન્ડ. ચોક્કસથી તમે બનાવજો, પણ અડધો કલાક કલાકનો એને રેસ્ટ આપી દેવાનો. તો એ જે તેલ તમે લગાવ્યું હોય ને એ પ્રોપર પી અને મસ્ત શેકવા માટે તૈયાર થઈ જાય. વધેલા ભાત હોય, ખીચડી હોય, લોકોને મેં તમને કીધું કે બનાવીને લોકો કરતા હોય છે સ્પેશિયલી એમ. ચલો તો આપણે બધા એ રીતે શેકી લઈશું.
જે મુગડી મેં અધકચરી શેકી અને તેલ લગાવીને મૂકી દીધી હતી ફ્રેન્ડ, એ મેં બધી જ શેકી લીધી છે. લાસ્ટ એક શેકાય છે. તો તમે બી આ રીતે ભાત કે ખીચડી કંઈ વધે તો એની મુગડી બનાવજો અને એન્જોય ચોક્કસથી કરજો. બહુ જ મસ્ત લાગે છે છોકરાઓ માટે. પૂરી કરતાં ગરમીમાં આ વસ્તુ સારી રહેશે. દેખો કેટલી બધી બની ગઈ છે. એક વાટકી ખીચડી વધી હતી એમાંથી. બનાવજો અને એન્જોય કરજો. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Bye friend.